So hello guys, welcome to my new vlog. ક્યાં જવા જીગા તમે?
પુષ્પા 2 પિક્ચર જોવા.
હે?
પુષ્પા 2 પિક્ચર જોવા.
પિક્ચર જોવા ચી મજા આવવાની છે?
મોજ કરવાની પૂરા પકાન પૂછ ખાલી. પકાજી મજા કરવાની.
જલસા કરવાના એને જઈને પુષ્પા 2 પિક્ચર જોવાનું છે આજે. પૂરેપૂરું જોવાનું.
પૂરેપૂરું. અને પુષ્પા 3 લાવી દેવાનું છે હો.
પુષ્પા 3 લાવવાનું 2-3 દાડામાં.
લાઈ જવાનું છે.
આ છે અમારા ગામનો રસ્તો, નીકળી ગયા છે પુષ્પા 2 જોવા.
મુહરા પડ્યા હાથ.
ટૂંક સમયમાં અમે પુષ્પા 2 જોવા જઈ રહ્યા છીએ.
ડીસા, ડીસા. હા, પાટણ, ડીસા નહીં જવાનું.
ડીસા.
શું તને ડીસા વપરે છે?
એટલે મામણે કે ડીસા જવાનું.
બજારે તને ડીસા જ વાપરે.
કોઈ નહીં કે ડીસા.
અમારે બાબુ આવે છે પિક્ચર જોવા. આવે ને તું? હે, પિક્ચર જોવા આવે રો? આવે રો? હા હા.
આયુષ કીધું તો ખરી, હેડો હવે પિક્ચર તો જોવા.
જય માતાજી મિત્રો, અમે હવે ચંદનના લાકડા કાપવા જવાના છે.
હા, ટ્રેક્ટર આવે.
હા, ટ્રેક્ટર આવે રૂ.
કો તો વળી બાવળિયા કાપા, બસ એક હાથ છે.
તો
ના ના, ચંદનના લાકડા કાપવાના છે.
પુષ્પા 2 ની નદી પહોંચવાની છે આજ બીજી.
આ તમારો પિક્ચર બનાવવાનું છે પુષ્પા 2, થિયેટરમાં પોકવા દાયા.
પુષ્પા 2.0 પેલા 0.2.
હા, 0.2.
આ તો મિસ્ટેક થઈ ગઈ.
અલ્યા, આ તો બોલવા ભૂલી જશે એક.
તો બોલાવ ને ભૂલી જવાય તને.
સાલા ઝુકેગા નહીં સાલા.
પુષ્પા 2 તો પૂરા આવી ગયો પછી ટેસ્ટ.
નેશનલ ને ઇન્ટરનેશનલ.
બેસેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા.
નેશનલ ને ઇન્ટરનેશનલ.
જીગા કોણ નેશનલ ખિલાડી સમજાય ક્યાં ઇન્ટરનેશનલ હે.
ફાયર નહીં, વર્લ્ડ ફાયર.
લે વર્લ્ડ ફાયર વર્લ્ડ ફાયર ના આવે હોય તો ડાયરેક્ટ નમીસી આવે.
સાલા ઝુકેગા નહીં સાલા.
ચલો નમીસી આવશે.
તો આ છે પ્રકાશભાઈ.
હેલો મિત્રો, કે આજે અમે સંજય ભુવાના આંગણે આવી ગયા છે, એટલે સંજય ભુવાના ગોગાના મંદિરે આવી ગયા છે. કે મિત્રો, સંજય ભુવાનું મંદિર છે આજુ કેટલું સરસ છે. જ્યાં ત્યાં ગોગો બેઠો છે, ત્યાં શિગોતરમાં બેઠા છે. જય શિગોતરમાં.
અને એમની કુલદેવી બેઠા છે હિંગળાજમાં.
હિંગળાજમાં. કે હેલો મિત્રો, કે આજે અમે સંજય ભુવાના
મંદિરે આવી ગયા છીએ જ.
કે હેલો મિત્રો, કે આજે
અને હવે ટૂંક જ સમયમાં આ મંદિરે રમેલ રાખવાની છે.
તારીખ છે 11/1/2025.
25.
કે હેલો મિત્રો, રમેલમાં તમે
બ્લોગ અમારો આવી જશે તો જોવાનું ભૂલતા નહીં અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
શિગોતરમાં જય માતાજી.
જય માતાજી. જીગા, એક ગીત ગાઈ નાખો તાર હારું.
હા. ચિયું ગયું કે ખાલી?
તારે જે ગાવું એ ગઈ નાખ.
પીવા.
હાલ ગાતો થઈ ગઈ.
ગાય એક મસ્ત.
કે ચોથી હે ડૂબતું જોમ્યું.
એટલે એવું છે કઈ?
તો હું તો ગેંગસ્ટર છું.
લે ભયા. ઓ બાપુ.
મને ના આવડે.
બાપુ, બે બે ગીત ગાઈ નાખો એક એક.
યાદ
લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, પછી ક્યાંથી આવે ઘરના સુખ જોઈને. બસ, જય માતાજી. આપણે કલાકાર
હવે મારો વારો બંધ મારો.
હા.
યાદ તમારી.
લે એ.
અલે એ.
તો ચિયું ગાતું?
આવું છે ગાય?
કુદરત તારા ખાજા ગીત્યું હતું.
લે આવું તો ના બુડા, આવ મસ્ત ગા થોડું.
આવી કેવી વહમી.
લે
લે આ ચેવું હતું?
હવે એવું ના ગાતો, એવું કોઈ ના બધું અંદર.
चला गया चांद कहाँ आसमां को छोड़ के, ढूंढ रहे हैं सितारे। भैया मिस you. ए भैया
એટલે એ હાવ આવું તો ના ગવાય.
થઈ ગયા ભૈયા લ્યા.
એ મસ્ત ભયા ગીત ગાઈ નાખજે હેડ, મને કોઈ આવડતું નહીં.
કયું ગાઉં ખાલી?
અરે કોઈ આવડતું નહીં.
તું ફરમાઈશ આલ મને પેલી.
હા, ગુગા નો ઉપરથી ગઈ નાખે.
બરાબર વિચારવા દે.
નવું ગીત ગાઈએ.
ગાય ગાય ફટાફટ હેડ જલ્દી.
બનાવી દેજો તાર.
હા, તો બીજું ગઈ નાખ, ગમે ઈ તારે જે ગાવ એમ દેશી ગુજરાતી હોય એકદમ.
હો નદી કિનારે નેહળો ગોગા નદી કિનારે બેઠો મારો ગોગો ધણી.
એ
એ નદી કિનારે નેહળો ગોગા નદી કિનારે.
એક હવે બીજું ગઈ ના સારો.
હોય.
ચક્ર આવી ગયું.
આ ટ્રેક્ટર આવી ગયું છે ચંદન લાકડા ભરવા. એ હાડો, એ લાકડા ભરવાના છે, હાડો.
હા, ત્રણ ત્રણ ઉપાડું, 10 10 10 ઉપાડું, 10 10.
અને આ છે અમારા ટ્રેક્ટર ના ડ્રાઈવર. આ રે ટ્રેક્ટર ના ડ્રાઈવર છે.
અરે
આ રે, હાડો હાડો
પોતે આપણે
હેડો હેડો હેડો.
હાડો હાડો.
પુષ્પાની એક્શન માં
ચૂકેગા નહીં સારા, હાડો.
ના લે પુષ્પા.
માર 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 મારજી માર એક્શન માર પુષ્પાની.
પુષ્પા ભાઈ
એમ કે હરગીજ
ફાઇલ નહીં ભાઈ, ઇન્ટરનેશનલ ખેલાડી સંદીપા ના એ નહીં આવતું.
નેશનલ.
મજદૂર કે નામ કે તુમ ખપ્પા હો.
એ તો લાલ કલરની ગાડી કોણ લેકે અરે?
મહેન્દ્રા યુ આપણે ટ્રેક્ટર આવી ગયું છે પુષ્પા 2 નું. હવે શૂટિંગ કરવાનું છે, લાકડા ભરવાના ચંદન ના. એટલે ચંદન ના લાકડા ચોકડ
અરે છોરા, એટલે આપણે ફરવા જવું.
बैठ जा मजदूरों, मजदूर के नाम के तुम
લાકડા.
ક્યાં આવે રહી? જેસીબી આવે રહી
નમે છે.
તો મજા આવશે. અને બાબુ આવ્યો છે હંગાત.
બાબુ ના બાબુ એ લાકડા કાપવા આવી ગયા છે.
આર્યો આર્યો તો હુઈ ગયો.
હું તો હાઈડ. ये डब्बे जैसी गाड़ी कितना में आती होगी?
भाव 5-6 लाख में आ जाती है।
ला देते हैं ना।
ये काका पैसा आज 500 लाख ला देते।
लाओ लाओ लाओ।
पैसा पैसा।
આમાં નહીં,
तुम आए थे रिस्का में और जाएंगे भी रिस्का में। हमारी गाड़ी में तुम्हारा हाथ लगाने की औकात नहीं है।
આમાં નહીં આબુ તમ તાર જો.
गले रेड्डे
હા છે ખા
આ છે ગટ્ટુ રેડ્ડી,
પપ્પાનો પાડો હે.
ગાંડા કાકાનો પાંડો ગટ્ટુ રેડ્ડી. ગટ્ટુ ચલો લાકડા કાપ્યો અત્યારે રાતના શું કામ?
છે ચંદન નો ઝાડ છે ઉભો.
ચંદન ઝાડ ઊભો.
અરે અરે અરે.
અરે, આ ચંદન.
અરે અરે.
चंदन ना लाकड़ा है। एक पेड़ काटेंगे तो 10 लाख रुपया मिलेगा और जीरो काटेंगे तो का मिलेगा?
વગાડો વગાડો. નહીં નહીં, સારું વાગતું.
ડિસ્કનેક્ટેડ.
ડિસ્કનેક્ટેડ.
જીગા જીગા.
એના કરતા પરાવાળું સારું. તારા કરતા ટ્રેક્ટરમાં ઠાઠું રાખે ઠાઠું. એટલે કે 2000.
કેમ આવું વાગેલું?
આ તો કે 25.
એ, લાઈટ બંધ કર.
આ તો કે 5 રૂપિયા ના લે પાંચ.
એ, લાઈટ બંધ કર ગાડીની.
ઓનું કોઈ આવ્યું છે શું વળી?
જીગર ઠાકોર.
હા.
ક્યાં બોલતી પબ્લિક?
વગાડો વગાડો.
ક્યાં બોલતી પબ્લિક? આ વળી બોલે ના ખટાઈ વળી અમારે.